એટલે it's good to deserve and not to receive, but it's not good to receive and not deserve. લાયકાત હોય અને છતાં ના મળે લાયકાત પાસે, વાંધો નહીં, સેફ. અત્યારે ઓલા કારમાં આવે છે ને, તો અહીં ખબર અમારા દેશમાં પહેલો હોય ગ્રીન બેલ્ટ હોય એમ 40 સુધી, પછી 40થી 60 યલો હોય, પછી 60 ઉપર રેડ હોય, ડેન્જર ઝોન. એટલે આપણે માન હોય બધું, રેડ ઉપર આવે પછી સાચવવું. એટલું માન નુકસાન કરે થોડું. ઘડિયાળ એવું રાખો, માન મળે તો લઈ લો, વાંધો નહીં, ના મળે તો કરમાવું નહીં. પોતા જે કંઈક મારામાં ભૂલ હશે, કંઈક ખામી હશે એટલે માન નથી મળતું. ના મળે ભગવાનની કૃપા માનવું. હા, આવું છે. અહીંયા વર્ષો પહેલા એક હરિભક્તે મને કહ્યું કે સ્વામી, અમેરિકા 14 વર્ષથી છું, કેટલા ડોલર કમાયા પણ ક્યાં જતા રહેશે ખબર પડતી, બરકત આવતી નથી. આયા દેશના એવા ને એવા જ છીએ કે કોઈ હાથમાં કંઈ કમાણી આવતી જ નથી. કમાવ છો ખૂબ પણ જતા પણ રહેશે. મેં કહ્યું આ સત્સંગ કેટલા વખતથી? સત્સંગ 18 વર્ષથી છે, આ દેશમાંથી લાવ્યો છું સત્સંગ. મેં એમાં વિચાર આવે કે 18 વર્ષથી સત્સંગ કરું, બરકત આવતી નથી. એમાં શું થાય કે પૂજા કરી નાખવાની, કથા કરી નાખવાની, કરીને નાખવાની, કરી નાખવાની, કરી નાખે. જો એમાં વિચાર આવતો જ નથી. 18 વર્ષ થઈ ગયા હતા અને આમાં અત્યારે વિચાર આવ્યો, 14 વર્ષ થયા, એ હાથમાં આવતો જ નથી. તો જો આ તો બધું અનંત જન્મથી કર્યું જ છે આપણે. મહારાજ પોતે વાત કરે, રાજા મહારાજા ઇન્દ્ર પણ થઈ ચૂક્યા છે. આપણે સત્સંગમાં જેટલા બધા છે બધા એક એક જણ ઇન્દ્ર પણ થઈ ચૂક્યા છે. હા, એટલે કાંઈ બાકી નથી, ધામધૂમ કરવા મળે.
પણ સ્વામી કહે કે આ એક બાકી રહે છે, ભગવાનનું સુખ પામવાનું. ઓલે બધી તો એક યુવક હતો ને, સ્કૂટર લઈને આવ્યો ને પૂજન કર્યું એનું. હજી એક કિક મારે ઉપડ્યું, આમ આમ છાતી એની બેઠક જ એવી હોય છે, છાતી ઓટોમેટિક નીકળે બહાર. અને 3 મહિના પછી ફરી આવ્યો, મેં મળ્યો, પછી પાછો જતો હતો, 5 કિક મારી આમ ને પાછા બોલાયા, સ્કૂટર બગડ્યું છે? ના ના, કે રસ નથી. પહેલા કેફ હતો, નવો નવો હતો ને, હવે વાપરી આપણે થાક્યા, શું હવે, એટલે વિચાર બીજો ચાલતો નહીં, પગ આમ ચાલતા રહે એવું છે. એટલે આ લોકની કોઈ પણ વસ્તુ છે ને, એ તમને અમુક વખત સુખ આપે, પછી વેરઆઉટ થઈ જાય. વેરઆઉટ એટલે માઇન્ડમાં થ્રિલને ચામ ના રહે, પછી તો પછી ઢસરડા, પછી નવું મકાન હોય, નવા કપડાં હોય, નવું બધું એવું છે. જોયું તમે, 1-2 દિવસ રહે નવું મકાન હા હોય, પછી મહિના 2 મહિના 6 મહિના તો પછી આવન જાવન રહે, કોઈ રસ ઇન્ટરેસ્ટ નહીં, કાંઈ નહીં. તો જે આ બધાને આ તકલીફ છે. સહેજે જ માણસને નવું નવું જ જોઈએ. નવું નવું કેટલું નવું લાવે, કેટલું કઈ લિમિટ હોય ને. એટલે પણ આ ભગવાન જો આ બાજુ તમે વરો, સત્સંગ બાજુ, એને તો જેટલું તમે રિપીટ કરો ને એટલું નવું નવું લાગે તમને. હા, એકવાર ક્લિક થઈ જવું જોઈએ. પછી જ્યાં વૈષ્ણવ છે, સ્વામીની વાતો છે, આ જીવન ચરિત્રો છે, પણ તમને આમ સમજાઈ જાય કે ખરું તો આ જ છે, આ જ સાથે આવશે અને આ જ કરવા જેવું છે, એવું એકવાર થઈ ગયું મનમાં, પછી તો મજા આવે. વૈષ્ણવ વાંચો, જે કંઈ વાંચો સત્સંગની, તમને આમ આનંદ થાય. અને એમાંય જો તમને ક્લિક થઈ ગયું કે આની અંદર જે આવે છે એ પણ મારે વર્તવું છે, તો તો તમારે માલમ માલ થઈ. આટલું જો થઈ ગયું ને પછી બધું પોતા ઉપર લેતો થઈ જાય. અત્યારે શું થાય છે, કથા બીજા ઉપર નાખીએ છીએ આપણે.
બીજા પર કથા નાખીને એ ગમાગમ, અને પોતા ઉપર લે સમાગમ. જે કે હમણાં ભગવત સ્વામી વાત કરી, પોતા ઉપર લે સમાગમ, પોતા ઉપર લે અંતરદ્રષ્ટિ, બીજા ઉપર નાખે બાહ્ય દ્રષ્ટિ. ત્યાં ગોષ્ઠી કરો છે ને પ્રોગ્રામ, પોતા ઉપર લે ગોષ્ઠી, બીજા પર નાખે એ જ વસ્તુ કુસ્તી. કુસ્તી, ગમાગમ, બાહ્ય દ્રષ્ટિ આવું. અને પોતા પર લે તો આ બધું તમને લાભદાયી થાય, આનંદ, તમે ઘડતર થવા લાગે. પણ આ છે ને બહુ દુર્લભ વસ્તુ છે. સ્વામીએ કહ્યું કે દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ. મનુષ્ય દેહ એમને મળતો નથી. એકવાર એક ડોશીમાં, મને તો હું નવો નહોતો, મને કંઈ ખબર નહીં, કે મારે બાજવા જવું છે. એ તો આવે રેલવે સ્ટેશન ઉપર બાજવા, કોને બાજવા જવું છે એવું પૂછ કે એમ નહીં કે સ્ટેશન છે, ગામ છે, ત્યાં સારું તારે તે ત્યાં એમનું હતું બધું. શાસ્ત્રીમાં ખૂબ ઘણી વાર અમને ત્યાં ગયેલા છે, પીઠો હતું લાકડા. પણ કહેવાનું શું કે આ વસ્તુ સાચી છે, આ બનેલી વાત છે. અને પછી એકવાર મહારાજના વખતમાં જ એક ભાઈની સમાધિ થઈ, ધના ભગત નામ હતું, સમાધિ થઈ. ગૌલોકની સમાધિ ત્યાં ગયા અને આ સોની ભગત, ધના ભગત, એટલે એમને થયું કે થોડુંક એક બે ઈંટ ખેંચી લઉં, કામમાં આવે. તો સોનાના મકાનો બધા, એક ઈંટ આમ ફિક્સ હતી, એમ એક ઈંટ હલતી હતી જરાક થોડુંક, જોર કરો જોર કરો, ઈંટ તો ના નીકળી, બીજું નીકળી ગયું, ધોતિયું બગડ્યું. હરિભાઈ કે મહારાજ આ શું થયું? કે એ પાછા આવે છે વાત કરશે. તો બધી વાત કરી. તો જે એમના વંશજ છે હતા હર્ષદભાઈ રાણા, જે નૈરોબી આપણે કહે છે ને, પોતે વાત કરી. એટલે આ બધી વસ્તુ સાચી છે, આ કલ્પના કે બનાવટી નથી આવી વાત. એટલે મારા વખતમાં એટલે આપણે પણ આ બધું થઈ ચૂક્યા છે.